વાત કરીએ બનાસકાંઠાની, તો હિંમતનગર પાસે હાઈવે પરથી ડ્રગ્સ પકડવાનો મામલો કે જ્યાં કારમાંથી 583 ગ્રામ ચરસ સાથે ઝડપાયો હતો યુવાન. ત્યારે આરોપીઓને કારમાંથી ચરસ સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા, જ્યાં પોલીસે ગુનો નોંધી 10 દિવસના રિમાન્ડ મેળવ્યા.
પોલીસ સ્ટેશન વિસ્તારમાં હાજીપુરા ગામની સીમમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા એક ગાડીને રોકીને આરોપી જે હાલનો છે રક્ષિત, એની પાસેથી 583.25 ગ્રામ ચરસનો જથ્થો મળી આવેલો, જે તપાસના કામે કબજે કરેલ છે અને આરોપીને અટક કરેલ છે. આરોપીની પૂછપરછ દરમિયાન આ જે જથ્થો હતો એ કોઈ નેપાળી વ્યક્તિ, જેનું નામ ઠામ અત્યારે જણાઈ આવેલ નથી, એમની પાસેથી મેળવેલો હતો. આ આરોપીના પોલીસે અટક કર્યા બાદ રિમાન્ડની કાર્યવાહી કરેલી અને 10 દિવસના રિમાન્ડ છે. હાલ.